આરટીઆઈમાં ખંડણી વસૂલવાનું હથિયાર હોવાનો ધારાસભ્યએ દાવો કર્યો છે. જી હા, RTI ખંડણી વસૂલવાનું હથિયાર હોવાનો ધારાસભ્યનો દાવો છે. સુરતથી ભાજપના ધારાસભ્યએ આ ચોંકાવનારો દાવો કર્યો છે. પાલિકાની સંકલન બેઠકમાં અરવિંદ રાણાએ જાહેર કર્યા છે આંકડા. ખંડણી વસૂલતા 18 RTI એક્ટિવિસ્ટના નામ પણ જાહેર કર્યા છે. 18 લોકોએ 10,590 ખાનગી મિલકતની માહિતી માંગી છે. કોના ઇશારે આ પ્રકારે માહિતી માંગવામાં આવે છે? ધારાસભ્ય રાણાએ કમિશનર અને પોલીસને પણ પત્ર લખ્યો છે અને પત્ર લખીને તાત્કાલિક તપાસની પણ માગણી કરી છે. પ્રશાંત અમારી સાથે જોડાયા છે. પ્રશાંત, આ RTI એક્ટિવિસ્ટ ઘણીવાર સામે આવે છે, ખંડણી વસૂલતા હોય પ્રકારની વાત ધારાસભ્ય તરફથી કરાઈ છે. શું દાવો કરાઈ રહ્યો છે, શું વિગતો?
જી જનક, બિલકુલ કે સુરત શહેરના કોટ વિસ્તાર એવા સેન્ટ્રલ ઝોનમાં પત્રકાર અને અસામાજિક આગેવાનોની આડમાં RTI કરી ખંડણી વસૂલ કરનારા સામે તંત્રએ જે છે કાર્યવાહી કરી છે. કારણ તેનું મહત્વનું કારણ છે કે જે પૂર્વના ધારાસભ્ય જે છે અરવિંદ રાણાએ જે છે આ મામલે જે છે અવાજ ઉઠાવ્યો હતો અને અરજી જે લેખિતમાં જે છે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. રજૂઆત બાદ પોલીસને તપાસ આપવામાં આવી હતી અને પોલીસે આ મામલે જે આરટીઆઈની આડમાં અને પત્રકારની આડમાં જે ખંડણીની વસૂલી કરતા હોય છે આવા તત્વો સામે કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે સંકલનની બેઠકમાં જે છે અરવિંદ રાણા ફરી જે છે આ મુદ્દો જે છે ગાજે છે. સેન્ટ્રલ ઝોનમાં 18 લોકોએ જે છે 10,590 ખાનગી મિલકતોની જે છે માહિતી માંગી છે અને આ માહિતી માંગીને જે છે તેઓ દ્વારા જે છે જે બાંધકામના નકશા સહિતના દસ્તાવેજો જે છે તે મેળવ્યા હતા અને ત્યારબાદ જે છે તે પૈસાની પણ માંગણી કરવામાં આવી હતી.
જી
આ મામલે જે છે અરવિંદ રાણાએ જે છે ફરી જે છે સવાલો જે છે ઉભા કર્યા છે અને કાર્યવાહીની પણ માંગ કરી છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરે જે છે ઝોનના જે ચીફ ઓફિસરો છે તેમને પણ સૂચના આપી છે કે આ રીતના આરટીઆઈની આડમાં જે રીતના વ્યક્તિગત જે ખાનગી માહિતી માંગવામાં આવે છે તે આપવામાં ન આવે, સૂચન આપવામાં આવ્યું છે. અને મહત્વની વાત એ છે કે જે રીતના આજે તોડબાજ કહી શકાય છે કે આરટીઆઈની આડમાં જે છે લોકો પાસેથી.
બિલકુલ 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 પ્રશાંત, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપ આપી રહ્યા છો. આપ જોઈ રહ્યા છો કે ધારાસભ્યએ, સુરતથી ભાજપના ધારાસભ્યએ આ વાત કરી છે.